હેલો મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ જામનગર મહાનગરપાલિકામાંથી જે ભરતી આવી છે એની વિશે. તો આપણે આ નોટિફિકેશનમાં આ ભરતીની બધી માહિતી મેળવીશું, કઈ કઈ પોસ્ટ છે, શું ક્વોલિફિકેશન માંગેલું છે, ઉંમર મર્યાદા વગેરે. તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહો, જેથી તમને કોઈ કન્ફ્યુઝન ના રહે. તો આપણે આપણા વિડીયો તરફ આગળ વધીશું. તો આમાં તમે પહેલાં તો જોઈ શકો છો, જામનગર મહાનગરપાલિકામાંથી બહાર પડેલી ભરતી છે. અને સૌથી પહેલાં આપણે છેલ્લી ડેટ જોઈએ આની, તો સત્તર બે બે હજાર પચીસ આની છેલ્લી તારીખ છે ફોર્મ ભરવાની અને ફોર્મ આનું ઓજાસની વેબસાઇટ ઉપર ભરાશે. નેક્સ્ટ આપણે હવે પોસ્ટનું જોઈ રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો જેવું કે ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર. તો આમાં જો ખાસ કરીને મોસ્ટ ઓફ ફાયરના કોર્સવાળા માટે વધારે વેકેન્સી છે. એ સિવાય ક્લાર્કની ને એની પણ ભરતી છે કે જેમાં ગ્રેજ્યુએટ કે એ બાર પાસ લોકો એપ્લાય કરી શકે છે. ઠીક છે, તો પહેલાં આપણે જોઈ લે બધી જુઓ તો તમે આ ઉપર જોઈ શકો છો, ચીફ ફાયર ઓફિસરની છે, એવી જ રીતે ડિવિઝનલ ફાયર ઓફિસરની છે. પગાર ધોરણ તમે જોઈ શકો છો કે જે ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર છે એનું ત્રેપન હજાર એકસોથી સ્ટાર્ટિંગ છે. સેકન્ડ આપણે ડિવિઝનલ ફાયર ઓફિસર, એનું ચુમ્માલીસ હજાર નવસો. તો સેલરી તમે આમાં જોઈ શકો છો લખેલી જ છે. આપણે ખાલી અત્યારે પોસ્ટ જોઈએ છીએ કે પોસ્ટ આમાં લખેલી જ છે કે કેટલી જગ્યાઓ છે એ પણ લખેલું છે. આવું તમે જોઈ શકો છો. આમાં માટે ફાયર ઓફિસરમાં ચાર જગ્યા લખેલી છે, ઓગણચાલીસ હજાર નવસોથી પગારનું સ્ટાર્ટિંગ છે. એડમિનિસ્ટ્રેટિવ મેનેજર એ પણ ફાયર સર્વિસમાં જ છે. ઠીક છે. લીગલ આસિસ્ટન્ટ, ફાયર ટેકનિશિયન, જો આ બધું જે છે ફાયર માટે હતું, ફાયરવાળા માટે. હવે આ તમે જોઈ શકો છો clerk cum computer data entry operator. હવે ડાટા એન્ટ્રી ઓપરેટરનું છે ફાયર વિંગમાં છે, પણ ડાટા એન્ટ્રી ઓપરેટરને ફાયરનું લાગુ નહીં પડે અને ક્વોલિફિકેશનમાં કોમ્પ્યુટરને એને લગતું આવે. ઠીક છે, તો આમાં તમે સેલેરી જોઈ શકો છો, આમાં ઓગણીસ હજાર નવસોથી સ્ટાર્ટિંગ થશે, કેમ કે આમાં તમારે ક્લાર્કનું કામ આવી જાય. અને એની જગ્યા તમે જોઈ શકો છો ચાર જગ્યા છે અને ખાલી લેખિત પરીક્ષા ઉપરથી લઈ શકે છે. લેખિતમાં તમે પાસ થઈ જાઓ તો તમને લઈ લે. હવે આગળ આપણે લાયકાતનું જોઈશું તો કઈ રીતે છે. તો હવે જે ફાયરવાળું જે છે તમે જોઈ શકો છો, બધા જે ફાયરવાળા જે છે, તો આમાં બધામાં એવું છે કે આ તમે જોઈ શકો છો એઆઈસીટીઈ દ્વારા માન્ય પ્રાપ્ત કોલેજમાંથી બીઈ અથવા બીટેક, પણ શેમાં? ફાયર સ્ટ્રીમમાં. ઠીક છે, કે પછી બીઈ બીટેક એ પણ ફાયર એન્ડ સેફ્ટીમાં, કાં પછી નેશનલ ફાયર સર્વિસ કોલેજ એમાંથી ડિવિઝનલ ફાયર ઓફિસરનો કોર્સ, તો આટલું પાસ હોવા જોઈએ તમે. અને એ સિવાય કોમ્પ્યુટરની જાણકારી હોવી જોઈએ. અને બાકી અનુભવનું તમે જુઓ તો આમાં ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ માંગેલો જ છે બધામાં. અને ફાયર રિગાર્ડિંગ છે તો અનુભવને તો આનું માંગશે જ તે. બાકી આપણે એ સિવાય જે હતું નોન ફાયરમાં ક્લાર્ક કમ ડેટા એન્ટ્રી ઓપરેટરનું, ઠીક છે. તો એમાં જોઈ શકો છો તમે કે એમાં ગ્રેજ્યુએશન ઉપર છે, કોલેજ પાસ હોવા જોઈએ તમે અને ટ્રિપલ સીનો કોર્સ કરેલો હોવો જોઈએ અને બસ કોમ્પ્યુટરની જાણકારી હોવી જોઈએ. તો તમે ટ્રિપલ સીનો કોર્સ હશે એટલે જાણકારી હોય જ તે. આ બે જ વસ્તુ છે. આમાં કોમ્પ્યુટર ઓપરેટરમાં કાંઈ એક્સપિરિયન્સ નથી માંગેલો. નેક્સ્ટ જો તમે ઊંચાઈ નહીં જોઈ શકો છો, તો જે ફાયરમાં છે ને એ લોકો માટે છે ઊંચાઈનું, કે જે તમે જોઈ શકો છો કે એકસો સાઠથી એકસો પાસઠ છે. મહિલા ઉમેદવાર માટે એકસો સત્તાવન છે. આદિવાસી લોકો એમના માટે એકસો ચોપન છે મહિલા ઉમેદવારમાં, ઠીક છે. બાકી જે કોમ્પ્યુટર ઉપર છે એને આ લાગુ પડતું નથી. હવે નેક્સ્ટ આપણે આગળ જોઈશું વય મર્યાદા, તો અઢારથી પાંત્રીસ વર્ષ, ઠીક છે. આની ઉંમર મર્યાદા અઢારથી પાંત્રીસ અને એ સિવાય જે એસસી એસટીવાળા હોય એમને છૂટ મળે છે. તેમાં એસસી એસટીમાં પાંચ વર્ષની છૂટ મળે છે કે જ્યાંમાં મળશે તમને. હવે આપણે આગળ જોઈશું પરીક્ષા ફીનું. તો પરીક્ષા ફી ખાસ તમે જોજો કે આમાં જે બિન અનામત છે, એટલે કે જનરલ છે, પછી ઈડબ્લ્યુએસ અને ઓબીસી, તો આ લોકો માટે એક હજાર રૂપિયા ફી છે. અને એ સિવાય જે એસસી એસટીવાળા છે, મહિલા ઉમેદવાર છે, એ બધા માટે ફી છે જ તે, પણ એમને ફીમાં પચાસ ટકા છૂટ છે, એટલે કે એમની ફી પાંચસો રૂપિયા છે. અને જે બધું ઓનલાઈન અરજી કરવાની રહેશે અને ફી ભરવાની રહેશે, કે જેવી તમને વેબસાઇટનું મેં કીધું કે અરજી કેવી રીતે કરવી, તો વેબસાઇટ છે Ojas Gujarat government dot in. તો આ વેબસાઇટ ઉપર બધી અરજી કરવામાં આવે છે. કે જો તમને ફોર્મમાં કન્ફ્યુઝન હોય, ના ફાવતું હોય, તમારે ઘરે બેઠા ફોર્મ ભરાવવું હોય, તો અમારે ત્યાં તમને જો ઓલરેડી રજિસ્ટર હતો હશો તો માત્ર સિત્તેર રૂપિયા, અને જો પહેલી જ વાર ફોર્મ ભરતા હોય તો સો રૂપિયાની અંદર તમારું ફોર્મ ભરાઈ જશે. એની સિવાય જે ફી હશે એ ફી એક અલગથી દેવાની રહેશે, બસ. બાકી બીજું કંઈ પ્રોસેસ નથી. વોટ્સએપમાં ડોક્યુમેન્ટ મોકલવાના રહેશે અને ડોક્યુમેન્ટમાં એટલું બધું કંઈ ખાસ નથી કે તમારો જાતિનો દાખલો, જો ઓબીસી હોય તો નોન ક્રિમિલિયરનું સર્ટિફિકેટ માંગે છે. એ સિવાય તમારું આધાર કાર્ડ ને સેમ છની કે ફાયર સેફ્ટીનું હોય તો એની માર્કશીટ ને સર્ટિફિકેટ ને એવું, બસ આટલી ડિટેલ્સ ઉપરથી તમારું ફોર્મ આખું ભરાઈ જાય છે. બાકી આપણે આવા જ વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.